Standard 4th, subject Gujarati, chapter 6, તમને ચંદ્રક મળે. એ ચેપ્ટર આજે આપણે જોઈશું. તો એમાં વાર્તા આપેલી છે. વાર્તાનું નામ છે નાની ગુલાબ સાહસ મોટું. અહીંયા ગુલાબ એક છોકરીનું નામ છે. તેણે ખૂબ જ મોટું સાહસ કર્યું છે. તેની વાત અહીં આ વાર્તામાં આપેલી છે, તે આપણે જોઈએ. એક નાની છોકરી છઠ્ઠા ધોરણમાં ભણે, ગુલાબ એનું નામ. ગામને છેડે ખેતરમાં તેનું ઘર. તેના મમ્મી પપ્પા ખેતી કરે. તેમના ખેતરની પાસેના ખેતરમાં કુસુમનો પરિવાર રહે. કુસુમ અને ગુલાબ એક સાથે નિશાળે જાય. અહીંયા એક નાની છોકરી છે જે છઠ્ઠા ધોરણમાં ભણે છે, એનું નામ ગુલાબ છે. ગામને છેડે એટલે કે ગામ જ્યાં પૂરું થતું હોય ને પછી જ્યાં ખેતરો શરૂ થાય ને એ ભાગ, તો ગામના છેડે ખેતરમાં એનું ઘર છે. કેમ કે એમના મમ્મી પપ્પા જે છે એ ખેતી કરે છે એટલે ખેતરમાં જ રહે છે. ને ખેતરની પાસેના ખેતરમાં કુસુમનો પરિવાર રહે. કુસુમનો પરિવાર, પરિવાર એટલે કુટુંબ. કુસુમનું કુટુંબ પણ ખેતરમાં રહે છે. કુસુમ અને ગુલાબ એક સાથે નિશાળે જાય. એક દિવસની વાત છે, લગભગ 10:30 ગુલાબ અને કુસુમ નિશાળે પહોંચ્યા. તે દિવસે સમાચાર વાંચવાનો વારો કુસુમનો હતો. તેણે પેન લેવા દફતરમાં હાથ નાખ્યો એવો તરત જ ઝાટકા સાથે હાથ પાછો ખેંચી લીધો. ગુલાબે પૂછ્યું, શું થયું? હવે એક દિવસ એવું બને છે કે આમ તો રોજે બંને સાથે સ્કૂલે જાય છે, પણ એક દિવસ એ લોકો 10:30 ગુલાબ અને કુસુમ જે છે એ નિશાળે પહોંચી જાય છે. કેમ કે તે દિવસે સમાચાર વાંચવાનો વારો કુસુમનો છે. આપણે એમ કહીએ કે એસેમ્બલી હોય ને ત્યારે એસેમ્બલીમાં સુવિચાર, સમાચાર એ પણ બોલાતું હોય છે. તો અહીંયા સમાચાર વાંચવાના છે, કુસુમનો વારો છે એટલે કુસુમે પેન લેવા માટે દફતરમાં હાથ નાખે છે અને એ તરત જ બહાર હાથ ખેંચી લે છે. એટલે ગુલાબ જે છે કુસુમને પૂછે છે કે તને શું થયું?
કુસુમે કહ્યું, કશું કરડ્યું લાગે છે. અહીંયા કુસુમને ખબર પડી જાય છે કે એને કંઈક કરડ્યું છે. ગુલાબે ઝડપથી દફતર બંધ કરી દીધું. એણે ધ્યાનથી કુસુમનો હાથ જોયો. કુસુમની આંગળીમાંથી લોહી નીકળતું હતું, પણ આંગળી પણ કોઈ કાપો કે ચીરો ન હતો. કુસુમની આંગળી પર બે ટપકા હતા. ગુલાબ સમજી ગઈ કે શું બન્યું છે. તેણે તરત જ પોતાનો દુપટ્ટો લઈ કુસુમના લોહી નીકળતા કાંડા પર બાંધી દીધો. અહીંયા ગુલાબ જે છે એ ઝડપથી દફતર બંધ કરી દે છે. દફતર એટલે સ્કૂલ બેગ. તો એનું દફતર તરત બંધ કરી દે છે અને એને આઈડિયા આવી ગયો છે કે એમાં કંઈક છે, એટલે એણે ધ્યાનથી પછી બેગ બંધ કરીને કુસુમનો હાથ જુએ છે તો આંગળીમાંથી લોહી નીકળે છે, પણ એમાં કાપો કે ચીરો પડેલો દેખાતો નથી. એટલે બરાબર જુએ છે તો એમાં બે ટપકા છે. એટલે ગુલાબ સમજી ગઈ કે શું બન્યું છે. એને આઈડિયા આવી ગયો કે કદાચ એને સાપ કરડ્યો હોય એવું લાગે છે. એટલે એણે તરત જ પોતાનો દુપટ્ટો લઈ લીધો અને કુસુમના લોહી નીકળતા તો જે હાથ હતો ને એ હાથના કાંડા ઉપર એણે એ દુપટ્ટો બાંધી દીધો. ગુલાબે દુપટ્ટાને બાંધ્યો એટલે કુસુમે કહ્યું, ઓયમાં, શું કામ બાંધે છે? આ લોહી તો હમણાં બંધ થઈ જશે. કાંડા ઉપર બાંધે છે ને, જો આ કાંડું કહેવાય, તો આવી રીતે દુપટ્ટો બાંધી દેવાનો હોય જ્યારે કંઈક પણ ઝેરી, મતલબ આ કંઈ પણ ઝેરી જંતુઓ કરડે ને ત્યારે તો એનું ઝેર આગળ ના જાય એટલા માટે. તો અહીંયા દુપટ્ટો બાંધી દીધો છે, એટલે કે હવે શું કામ બાંધે છે, હમણાં જ લોહી તો નીકળતું બંધ થઈ જશે. ગુલાબે કુસુમને કહ્યું, તું હમણાં શાંત બેસી રહે, હલનચલન ના કરીશ, હું આવું છું. તેણે કુસુમના દફતરને બરાબર બંધ છે તેમ તપાસીને એક બાજુ મૂકી દીધું. તે સમયે વર્ગમાં બીજા બાળકો પણ આવી ગયેલા. જો અહીંયા સમય સૂચકતા એમણે સાચવી લીધી છે, દફતર બંધ કરી દીધું છે, કેમ કે વર્ગમાં બીજા બાળકો પણ આવી ગયા છે. જો એણે ચેઇન બંધ ન કરી હોય તો એમાંથી જે એને કરડ્યું છે એ વસ્તુ બહાર આવે અને બીજા બાળકોને પણ એ કરડે. તો અહીંયા એણે તો દફતર બંધ કરી દીધેલું છે. ગુલાબે મયુર અને સોનલને દોડાવ્યા કે તેઓ ફટાફટ શિક્ષકને બોલાવી લાવે. શિક્ષક આવતા ગુલાબે તેમને ખાનગીમાં કહ્યું, બહેન, કુસુમને સાપ કરડ્યો હોય એમ લાગે છે. પેલા દફતરમાં સાપ હોય એમ પણ લાગે છે. કહે છે કે કદાચ એને સાપ કરડ્યો હોય ને એવું લાગે છે ને દફતરમાં સાપ હોય એમ પણ લાગે છે, અને એ દફતર એણે બંધ કરી દીધેલું છે. શિક્ષકે બીજા શિક્ષકને બોલાવ્યા. તેઓ ગુલાબને તેમજ તેના દફતરને લઈને સરકારી દવાખાને પહોંચ્યા. જો હવે અહીંયા આઈડિયા આવી ગયો ને કે એને સાપ કરડ્યો હોય એવું લાગે છે, એટલે કોઈ જાતની રાહ નથી જોતા, પણ સારવાર માટે ડાયરેક્ટ એ ક્યાં સરકારી દવાખાને પહોંચી જાય છે. કુસુમને પણ તેમણે સાથે રાખી. ડૉક્ટરે ગુલાબને તપાસી. તેમણે શિક્ષકને પૂછ્યું, એ સાપ કોઈએ જોયો હતો? તે ઝેરી હતો કે બિનઝેરી? અહીંયા કોઈએ જોયો તો નથી.
શિક્ષકોએ કહ્યું, કદાચ આ દફતરમાં જ છે સાપ. તેણે એક તરફ ડૉક્ટરે ગુલાબની સારવાર શરૂ કરી દીધી અને બીજી તરફ તેણે સાપના જાણકારને તેડાવ્યા. કેમ કે પેલો સાપ કેવો કરડ્યો હોય એ બધું તપાસ કરવી પડે, એટલે સાપના જાણકારને પણ બોલાવે છે. ડૉક્ટરે કુસુમને પૂછ્યું, આ દુપટ્ટો કોણે બાંધ્યો? કુસુમે કહ્યું, મારી બહેનપણી ગુલાબે. ડૉક્ટરે કહ્યું, તારી બહેનપણી તો ભારે હોશિયાર. સાપના જાણકારે દફતરમાંથી સાપ કાઢ્યો. તે ઝેરી હતો. ડૉક્ટરે કુસુમને ઝેર વિરોધી દવાનું ઇન્જેક્શન આપ્યું. કેમ કે પહેલાં ડૉક્ટરને ખબર પડે કે સાપ કેવો કરડ્યો છે, કેવો ઝેરી છે, તો એમને એની સારવાર કરવાની ખબર પડે. એટલે અહીંયા પહેલાં સાપના જાણકાર આવે છે, જુએ છે અને એને કહે છે કે સાપ તો જે કરડ્યો છે ઝેરી છે. એટલે ડૉક્ટર જે છે એને ઝેર વિરોધી જે દવાનું ઇન્જેક્શન આપવાનું હોય એ આપી દે છે. ગુલાબની સમયસૂચકતાને કારણે કુસુમનો જીવ બચ્યો. વળી દફતર બંધ કરીને બીજા બાળકોને પણ સાપથી બચાવ્યા. કેમ કે જો એ દફતર બંધ ના કર્યું હોત તો એમાંથી સાપ બહાર આવે અને એ બીજા બાળકોને પણ કરડી જાય. બીજે દિવસે પ્રાર્થના સંમેલનમાં આચાર્યશ્રીએ ગુલાબની વાત કરતાં કહ્યું, દફતરમાં સાપ છે તેમ ખબર હોવા છતાં ગુલાબ ડરી નહીં, ગભરાઈ નહીં. તેણે દફતર બંધ કરી એક તરફ મૂકી દીધું. કુસુમના હાથે પાટો બાંધ્યો જેથી લોહીમાં ઝેર ભળે નહીં. ગુલાબે સમજદારીનું કામ કર્યું. શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ તાળીઓના ગડગડાટ સાથેથી ગુલાબને શાબાશી આપી. ગુલાબના આ સાહસની વાત તે દિવસે વર્તમાનપત્રમાં પણ છપાઈ. વર્તમાનપત્ર એટલે કે જે આપણે ન્યૂઝપેપર આવતું હોય ને તે. તો અહીંયા પ્રાર્થનામાં પછી એનું સંમેલન જ્યારે ભરાય ત્યારે આચાર્ય જે છે એ પણ ગુલાબની વાત બીજા બધા બાળકોને કરે છે કે એણે કેટલી હિંમત રાખીને કામ કર્યું છે અને એને શાબાશી આપે છે. તો અહીંયા આપણને પણ એ જાણવા મળે છે કે સાપ કે એવા બીજા ઝેરી જીવજંતુઓ કરડે ને ત્યારે શું યાદ રાખવું જોઈએ, શું કરવું જોઈએ, ડરી જવું જોઈએ નહીં. તમને કે બીજાને સાપ કે અન્ય કોઈ જીવજંતુ કરડે ત્યારે ડર્યા વગર, રડારોળ કર્યા વગર બૂમાબૂમ કરવી નહીં અને હિંમતથી કામ લેવું જોઈએ. જેને સાપ કે જીવજંતુ કરડ્યું હોય તેને પ્રાથમિક ઉપચાર આપવો જોઈએ. ડંખની જગ્યાએ ઘરેણાં કે બૂટ પહેર્યા હોય તે કાઢી નાખવા જોઈએ. ડંખ પર પાટો બાંધી દો.
ઘાવ સાથે કોઈ પણ છેડછાડ કર્યા વગર દર્દીને દવાખાને પહોંચાડો, કેમ કે જલ્દીથી એને સારવાર મળી રહે. દર્દીને ત્યાં સુધી કોઈ પણ દવા ન આપો, કેમ કે પહેલાં ડૉક્ટરની સલાહ લેવી પડે. દર્દીને જરા પણ હલનચલન ન કરવા દેવું. તો આવી વાતો આપણે પણ ધ્યાનમાં લેવી જોઈએ. Thank you.